હેલો વિદ્યાર્થી મિત્રો, તો સ્વાગત છે નવા વિડીયોમાં આકૃતિ પૂર્ણ કરો પાર્ટ થ્રી અથવા પાર્ટ ફોર. તો હવે જો આની અંદર શું છે? તો કે વર્તુળ ટાઈપ છે, તો કે અહીંયા વર્તુળ પૂર્ણ થતું નથી. તો પહેલાં આપણે વર્તુળ પૂર્ણ કરીશું, તો કે હા. હવે જો અહીંયા વર્તુળ છે તો આપણે અહીંયા છે, હા, અહીંયા નથી, અહીંયા નથી, અહીંયા છે, હા. હવે કેવું છે? અહીંયા માઇનસ માઇનસ, તો અહીંયા કેવું આવશે? ડોટ બ્લેક. અહીંયા છે ના, અહીંયા માઇનસ છે, તો આ જવાબ આવશે નહીં. જવાબ શું આવશે? ડી. બરાબર. હવે જો આની અંદર શું છે? ત્રિકોણ ટાઈપ છે, તો અહીંયા ખાલી લાઈન દોરેલી છે, તો અહીંયા આપણે આ રીતનું દોરીએ તો ત્રિકોણ થાય, તો કે હા. તો શું દોરીશું? એ એક લાઈન આમ અને એક લાઈન આમ, તો થઈ ગયો. પછી જુઓ તો કે અહીંયાથી આ ત્રિકોણ રચાય છે, અહીંયાથી આ ત્રિકોણ રચાય છે, અહીંયાથી આમ અને અહીંયાથી આવી રહ્યું, અહીંયા આમ ત્રિકોણ. તો જો અહીંયાથી પહેલાં આપણે ત્રિકોણ રચીશું, હા. પછી શું થશે? તો કે અહીંયાથી બીજું એક ત્રિકોણ રચાશે આમ, અને અહીંયા શું આવશે? ટપકું. કેવું આવશે અહીંયા? ટપકું, અહીંયાથી આમ, બરાબર. હવે પહેલાં જોઈશું આ રીતનું છે ક્યાંય? તો કે એક આ ટપકું છે, અહીંયા ટપકું નથી, અહીંયા પણ નથી, અહીંયા રાઉન્ડ છે, એટલે આ તો આવશે જ નહીં. ડાયરેક્ટ જવાબ એ. એકદમ ઇઝીમાં ઇઝી છે. પછી જુઓ આની અંદર શું છે? તો કે પહેલાં આ ચોરસ રચાય છે, તો કે હા, આ રચાય છે, તો કે અહીંયાથી આ એક રચી દઈશું ચોરસ આપણે. પછી શું કરીશું? તો કે આ રીતની એક બીજું ચોરસ આપણને આપેલું છે, તો કે હા, તો કે આ ચોરસને રચી દઈશું. પછી જે આ જે રેખા છે એ કેવી છે? અહીંયાથી આને ટચ થાય છે. તો પહેલાં ચોરસ છે? ના. ચોરસ છે? હા. પછી કેવી છે? તો કે બીજી એક ચોરસ હોવી જોઈએ છે, આ પણ છે, અહીંયા છે અને અહીંયા પણ છે, બરાબર. હવે શું આવશે? તો કે આ એક હજી ત્રીજી આ રીતની ચોરસની લાઈન બને છે, તો કે એક ત્રિકોણ અને અહીંયા આમ થશે, બરાબર. તો અહીંયા છે, તો કે હા, અહીંયા પણ છે, અહીંયા પણ છે, આમાં પણ છે, બરાબર. હવે આમાં ત્રિકોણ કેવો છે? બહારની બાજુ. તો ત્રિકોણ કેવો આવશે? બહારની બાજુ, બહારની બાજુ, બહારની બાજુ છે, હા. પછી અંદર કેવી લાઈન છે? બે લાઈન ઊભી, અહીંયા આડી જતી રહી. અહીંયા કેટલી છે? બે છે, તો આ ચાન્સ કરો. અહીંયા કેટલી છે? એક, બે, ત્રણ, ચાર, તો આ આવશે નહીં. જવાબ શું આવશે? સી. પડી સમજણ? એકદમ ઇઝી ઇઝી જ છે, ખાલી સમજવાનું જ છે. હવે જો આની અંદર શું છે? વ્હાઇટ ડોટ છે, તો અહીંયા દોરીશું વ્હાઇટ ડોટ. પછી આ જે રેખા રહી એને શું કરીશું? અહીંયા ટચ, ટચ કરી દીધું. વ્હાઇટ ડોટ છે? ના, કેન્સલ છે, હા. અહીંયા છે? ના, અહીંયા સાઈડમાં છે, એટલે આ પણ કેન્સલ. જવાબ શું આવશે? બી. ડાયરેક્ટ જ પહેલાં વ્હાઇટ ને બ્લેક ડોટને એવી શાઇનિંગ આપેલી હોય એના ઉપર ખાસ ફોકસ રાખવાનું. હવે જો આની અંદર શું છે? તો કે એક ચોરસ, ચોરસની અંદર પાછું બીજું નાના ચાર ભાગ કર્યા, તો આના પણ શું થશે? ચાર ભાગ, બરાબર. હવે શું છે? એક, બે, ત્રણ અને ચાર. આની અંદર જે ચોકડી છે અને બ્લેક ડોટ છે, વ્હાઇટ બ્લેક ડોટ અને ચોકડી. તો જે ચોકડી છે કે આમાં થઈ જાય? બ્લેક ડોટમાં થઈ જાય અને બ્લેક ડોટ છે ચોકડીમાં. તો હવે આમાં શું થશે? પ્લસ છે વ્હાઇટ ડોટમાં અને વ્હાઇટ ડોટ શું થઈ જશે? પ્લસમાં. તો જે બ્લેક પ્લસ છે અહીંયા શું આવશે? વ્હાઇટ ડોટ અને વ્હાઇટ ડોટ છે અહીંયા આવશે પ્લસ. તો જવાબ શું થઈ જશે? ડી. હવે જો આની અંદર રેખા જે બ્લેક સર્કલવાળું છે, બ્લેક અને બીજું ડાર્ક, બરાબર? બંને ડાર્ક છે અને આ વ્હાઇટ છે. તો કેવી છે? જે જગ્યા છે ત્યાં શું આવશે? બ્લેક, બરાબર? અહીંયા શું આવશે? બ્લેક, આ રીતનું આવશે. અને બીજે વચ્ચે જગ્યા, તો આમાં છે? ના. આમાં છે? હા. આમાં નથી, આમાં નથી. તો જવાબ શું આવશે? બી. હવે જો આની અંદર શું છે? તો કે પહેલાં આપણે શું દોરીશું? એક આ રીતનો ભાગ છે, એની અંદર શું છે? તો કે આ ભાગ આ રીતનો છે. તો જે અંદર અને શું છે? આ રીતનું પાછું અંદર આ રીતનું ચોરસ ટાઈપનું ખોખું છે. પહેલાં તો આ ગોળ આપણે રચીશું. તો કે હા, ગોળ છે? ના. ગોળ છે? ના. આ એક ગોળ અને બે ગોળ. હવે આની ને આની અંદર ડિફરન્સ શું છે? તો કે આ લાઇનિંગનો, આ લાઇનિંગ છે આની અંદર ક્યાંથી? અહીંયાથી, અહીંયાથી નથી. તો જવાબ શું આવશે? ડાયરેક્ટ ડી, બરાબર? એકદમ ઇઝી પૂછાય છે, કંઈ ટેન્શન લેવા જેવાની જરૂર નથી. જો હવે અહીંયા શું છે? ચતુષ્કોણ છે આ રીતનું. તો કે આપણે એક હજી ચતુષ્કોણ રચીશું. હા, પછી શું થશે? તો કે જ્યારે આ ચતુષ્કોણ રચાશે એટલે કેવી આ ઊભી લાઈન રચાશે? હા. અને અહીંયા કઈ રીતની આવશે? તો કે આ રીતનું ટચ ના થાય એકબીજાને, જેમ આ છે અહીંયા, તો અહીંયાથી અહીંયા આમ આવશે આમ. તો કે હા. તો પહેલાં શું કરીશું? ત્રાસી લાઈન ખેંચી છે? ના. ત્રાસી છે? ના. આમાં છે અને આમાં છે, બરાબર? હવે જે આ રીતનો ભાગ રચાય છે, તો કે હા, અને આ પણ છે. તો જવાબ શું આવશે? સી, ડી આવશે નહીં, બરાબર? હવે જો આમાં શું છે? તો કે ઈ જેવો છે, આ ઈ નથી, પણ આમાં શું છે? ચાર લાઇનિંગો છે. તો આ ઊંધો થઈ જાય છે. તો અહીંયા શું થશે? તો કે આ જેવી ને જેવી રેખા છે એવી અહીંયા થઈ જશે અને આમની સાઈડ છે તો આ પણ કેવો થઈ જશે? આમ. હવે જો આની અંદર જે આ જે સર્કલ છે વધારાના એ તો છે જ નહીં, તો આ નીકળી જશે અહીંયા, અહીંયા પણ નીકળી જશે આ, બરાબર? અને જે આ જે થોડાક સર્કલ વધ્યા એ આવશે અહીંયા, પણ એ કેવા થઈ જશે? તો કે એ આવશે આ બાજુ. કઈ બાજુ આવશે? અહીંયાની બાજુ, બરાબર? કહેવાનો મિનિંગ કે જે આ ભાગ વધ્યો ત્યાંની બાજુ આવશે ને, તો કે હા. તો પહેલાં તો સી નીકળી જશે, સી પણ નીકળી ગયો. ડી કેમ નીકળી જશે? કેમ કે ડીની અંદર પૂરી લાઈન છે નહીં, એટલે સી અને ડી નીકળી જશે. સોરી, બી અને એમાંથી કોઈ આવશે, પણ એમાં કેવા છે? તો કે મોટા છે અને જોવે છે આપણે કેવા? નાના. તો જવાબ શું આવશે? બી. બરાબર. પછી શું છે? તો કે આ રીતનું એક ચતુષ્કોણ અહીંયા રચાય છે. તો પહેલાં આપણે શું કરીશું? ચતુષ્કોણ. હવે શું છે? તો કે આ રિંગ છે એ ક્યાં છે? તો કે અહીંયા છે. તો કે આ રિંગ અહીંયા મૂકી દેવાની. હવે અહીંયા શું છે? અંદરની બાજુ છે, તો એક આ ચાન્સ ખરો, આ નહીં આવે. કેમ? કેમ કે બહારની બાજુ છે. અહીંયાથી અહીંયા આવશે? તો કે હા, પણ આ કેવી છે? બહારની બાજુ, આ ના. હવે બી અને સીમાંથી. હવે જો આની આ આકૃતિ આપણે અહીંયા રચીએ તો આ શક્ય છે, સી શક્ય નથી. કેમ? કેમ કે એ બહારની બાજુ છે આકૃતિ એટલે. હવે જો આની અંદર શું છે? તો કે અર્ધવર્તુળ અહીંયાથી આમ કનેક્ટ છે. હા, તો આ રીતનું જ્યારે અર્ધ ચતુષ્કોણ હોય તો આ રીતનું ચતુષ્કોણ અહીંયા હોય? તો કે હા. અને આ ભાગ કેવો હોય? ખુલ્લો, કોરો, મીન્સ કે વ્હાઇટ હોય, બરાબર? આ રીતના ડાર્ક હોય નહીં. તો આ જવાબ પહેલાં તો એ નીકળી જશે, પછી આ આવશે, આ પણ આવશે અને આ આવશે નહીં. હવે જો આની આકૃતિ આમ છે અને આની પણ આમ છે, બરાબર? તો આની આકૃતિ આમ છે અને આની પણ આમ છે. તો જે રીતની એકબીજાની કેવી છે આ વિરુદ્ધ, તો આની જે અંદરની બાજુ છે એ જ સેમ ટુ સેમ અંદરની બાજુ આવશે? તો કે હા. તો જવાબ શું થશે? સી. બી આવશે નહીં. એ કેવી થઈ જાય છે? આની સમાન બાજુમાં. હવે જો આની અંદર શું છે? આ રીતનું ચોરસ રચાય છે, તો પહેલાં ચોરસ રચી દેવાનું. હવે ચોરસ રચ્યા પછી અહીંયા શું રચાય? ત્રિકોણ. તો આ રીતનો ત્રિકોણ રચાય? હા. આમાં છે? ના. આમાં નથી. આમાં છે. આમાં છે નહીં. બરાબર. હવે જો આની અંદર શું છે? તો કે એક ચતુષ્કોણની અંદર શું કરેલા છે? નાના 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 ટપકા, બરાબર? પણ ડિઝાઇનિંગ શું કરેલી છે? ચેન્જ કરેલી છે, બરાબર? હવે શું છે? આ એક, બે અને ત્રણ. તો એક અને બે, ત્રણમાંથી બે કર્યા. હા. એક, બે, ત્રણ, ચાર, એક, બે, ત્રણ ને ચાર. ઊભી લાઈન બરાબર છે, પણ આડી કેવી કરી છે? અરે સોરી, આડી બરાબર છે, ઊભી કેવી કરી છે? એક ઓછી. તો અહીંયા શું છે? એક, બે અને ત્રણ. તો કેવી આવશે? બે ડોટવાળી આવશે, બે લાઇનવાળી? હા. પણ કેટલી આવશે? તો કે એક અને બે. તો એક અને બે, તો જવાબ શું આવશે? સી. આ એકવાળી તો નહીં આવે. અહીંયા છે, પણ અહીંયા કેવી છે? ઊભીમાં ચાર, એ તો આવશે જ નહીં. અહીંયા પણ નહીં આવે. તો જવાબ શું આવશે? સી.
હવે શું છે? તો કે આ રીતના પટ્ટા પટ્ટા રચાય છે, આ રીતના આમ અને આ રીતના આમ, બરાબર? તો અહીંયા કેવો છે? ઊભા રચાય એટલે આ નીકળી જશે. અહીંયા તો સીધી લાઈન જ છે એટલે આ નહીં આવે, અને અહીંયા તો બે પહાડ છે એટલે આ પણ નહીં આવે. તો જવાબ શું આવશે? સી. હવે જો આની અંદર શું છે? તો કે એક ચતુષ્કોણ રચાય છે. તો કે આ રીતનો ચતુષ્કોણ. તો પહેલાં ચતુષ્કોણ રચી કાઢ્યો. હા, અહીંયા છે, હા, અહીંયા નથી, અહીંયા છે અને અહીંયા નથી. હવે આ બંનેમાંથી એક આવશે, બરાબર? હવે આ ચતુષ્કોણ રચાય છે, બરાબર? એ ચતુષ્કોણથી પછી શું થાય છે? તો કે આ રીતનો એક તીરવાળો ભાગ રચાય છે, રચાય છે તીરવાળો ભાગ. અને અંદર કેવું છે? રાઉન્ડ સર્કલ છે. તો કે આ રીતના રાઉન્ડમાં શું આવશે? આ કટ ભાગ. તો અહીંયા રાઉન્ડ છે? ના. અહીંયા છે. તો કે જવાબ આવશે સી, બરાબર? હવે શું થશે? તો કે આ રીતની એક આકૃતિ આપણને આપેલી છે, બરાબર? આ આકૃતિ શું થઈ જાય છે? તો કે આખી ફરીને આની વિરુદ્ધ દિશામાં થઈ જાય છે, બરાબર? તો હવે જે આ ખૂણો આવતો હશે ત્યાંથી આ કેવી રચાશે? આમ રચાશે. અહીંયાથી જે હતી એ શું થઈ જાય? તો કે આની જગ્યાએ આનો આ ખૂણો અહીંયા થઈ ગયો, બરાબર? તો જે આ ખૂણા ઉપર હતી તો અહીંયાથી આ ખૂણો આમ રચાશે. તો કે જવાબ આવશે ડી. શું આવશે જવાબ? ડી. એ કેમ નહીં આવે? કેમ કે એ આવશે આમની જુએ છે આપણે અહીંયાથી આમ, એટલે સી એ નહીં આવે કે બી એ નહીં આવે કે એ પણ નહીં આવે. જવાબ શું આવશે? ડી, બરાબર? હવે આવશે અહીંયા ત્રિકોણની રચના. તો કે આ ત્રિકોણ પહેલાં તો એકબીજાને ટચ કરાવી દઈશું. તો કે હા. હવે ટચ થયેલું છે? ના. અહીંયા છે? ના. અહીંયા છે? હા. અને એક અહીંયા છે, બરાબર? હવે આ ત્રિકોણ ટચ કરીને કેવું છે? તો કે ચોરસના બંને ખૂણે અડે છે? તો કે હા. અહીંયા છે? ના. તો જવાબ શું આવશે? ડી, બરાબર? હવે શું છે? તો કે આ ભાગ જે છે ચાર આકૃતિઓ, એમાં આવી જે રેખા છે તો આ રેખા આ રીતની આવી જોઈએ? તો કે હા. આ છે? ના. આ છે અને એક આ નથી, આ પણ નથી. તો જવાબ શું આવશે? સી, બરાબર? હવે શું થશે? તો કે આ રીતના ચાર ભાગમાં વિભાજિત કરેલી છે. તો આ જે છે આ કટ ભાગ અને પછી શું થઈ જશે? આ રીતનું, બરાબર? પહેલાં આટલું ગોતીએ. તો કે હા, આ કટ ભાગ આ છે, આ કટ ભાગ નથી, આ કટ ભાગ નહીં અને આ પણ નથી. તો જવાબ ડાયરેક્ટ શું આવશે? એ. હવે શું થશે છેલ્લામાં? તો કે આ જે ઊંધી છે એ શું કરે છે? ગોળ ઉપર જતું રહે છે, ગોળ નીચે નીચે રહે છે, બરાબર? પણ આ જે ઉપરનો ભાગ છે એ કેવો થઈ જાય છે? નીચે. તો કે આ રીતનું આમ રચાશે? તો કે હા. તો આ રીતનું ક્યાં છે ગોળ નીચે? તો કે આમાં અને આમાં. અને ત્રિકોણ કેવું થઈ જાય છે? ઊંધું. તો જવાબ શું આવશે? બી. પડી સમજણ?